અમારી નવી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે અમે કરી રહ્યા છીએ પાણીપુરી ચેલેન્જ. તો ચેલેન્જમાં આપણે આજે 100 રૂપિયા રાખ્યા છે. તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તો ચેલેન્જ શરૂ કરીએ.
પાણીપુરી બહુ મસ્ત છે. દીકરાને છે ને ખવાતું નથી.
પાણીપુરી ચેલેન્જ તો હું જ જીતીશ.
હું નથી જીતી.
પાણીપુરી બહુ તીખી બની છે.
ખવાતી નથી. બહુ બહુ. હું જીતી ગયા, હું જીતી ગયા.
આલ્યો તમારા 100 રૂપિયા.
તમને હારીને કેવું લાગ્યું?
મને હારીને બુરું લાગ્યું છે. તો જોતા રહેજો અમારા નવા વીડિયો. બીજા વિડીયોમાં મળીશું. Bye bye.